તો અમદાવાદ શહેર અને પંથકમાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ થયો, ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. તો ગોતા, વાડજ અને ઇન્કમટેક્સ ઉપરાંત એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. તો નારોલ, નરોડા, નિકોલ, વસ્ત્રાલ, મણીનગર અને વાસણામાં પણ થયો વરસાદ. તો વસ્ત્રાપુર, ઇસ્કોન, બોપલ, આંબલી સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબક્યો. ત્યારે મોડી રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ વરસાદે શહેરને ગમરોળ્યું. તો મહત્વના સમાચાર અમદાવાદ શહેરને લઈને કહી શકાય, અમદાવાદ શહેર પંથકમાં મોડી રાત્રે ગાજવીજ સાથે થયો વરસાદ. તો શહેરના અનેક વિસ્તારો થયા જળબંબાકાર. તો અમદાવાદ શહેર અને પંથકમાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. તો ગોતા, વાડજ, ઇન્કમટેક્સ અને એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં પડ્યો વરસાદ. તો નારોલ, નરોડા, નિકોલ, વસ્ત્રાલ ઉપરાંત મણિનગરમાં પણ થયો છે વરસાદ. તો વાસણામાં પણ વરસાદ પડતા લોકો પાણીમાં અટવાયા. તો વસ્ત્રાપુર, ઇસ્કોન, બોપલ, આંબલી સહિતના વિસ્તારોમાં પણ મોડી રાત્રે વરસાદ પડ્યો. ત્યારે વાતાવરણમાં પલટા બાદ આવેલા વરસાદે શહેરને ગમરોળ્યું છે.